Vadodara મહાનગરપાલિકાના પદાધિકારીઓએ 2 વર્ષ પહેલા કે એટલે કે 11 સપ્ટેમ્બરના રોજ પદભાર સંભાળ્યો હતો. ગઈકાલે 11 સપ્ટેમ્બર હતી, એટલે કે 2 વર્ષ પૂર્ણ થયા ત્યારે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી. શીતલ મિસ્ત્રીએ પોતાના કાર્યકાળ દરમિયાન Vadodara શહેરના ઘણા વિકાસલક્ષી કામોની માર્ગદર્શિકા વિસ્તારથી આપી હતી, જેમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ હોય, રોડ રસ્તા કામ હોય, તળાવના કામ હોય, વરસાદી કાસોના કામ હોય, આ તમામ કામો તેમના કાર્યકાળ દરમિયાન ખૂબ જ પ્રામાણિકતાથી કરવામાં આવ્યા છે તેવું જણાવ્યું હતું. સાથે શહેરના નગરજનોએ પણ આ દરમિયાન ખૂબ જ સાથ સહકાર આપ્યો છે તેવું પણ જણાવ્યું હતું અને તમામનો આભાર વ્યક્ત કર્યો.
Vadodara મહાનગરપાલિકામાં 11 સપ્ટેમ્બરે નવા બોર્ડના પદાધિકારીઓએ કાર્યભાર સંભાળ્યો હતો. આ કાર્યભાર સંભાળ્યાના 2 વર્ષ ગઈકાલે પૂર્ણ થયા. 2 વર્ષમાં Vadodara કોર્પોરેશને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ કરવાના હોય, જે સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ કરવાના હોય તથા લોકોની સુખ સુવિધામાં વધારો કરવા માટેની જે કામગીરી હતી એ ખૂબ પ્રામાણિકતાથી કરી છે. ઉડીને આંખે વળગે એવા કામોની વાત કરીએ તો 100 દિવસની અંદર વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં આવ્યો. વિશ્વામિત્રી નદીના પટમાંથી લગભગ લૂઝ સોઇલનું માપ ગણીએ તો 23 લાખ ઘન મીટર કરતાં વધુ માટી કાઢવામાં આવી. 246 હેક્ટર જેટલું જંગલ કટિંગ કરવામાં આવ્યું અને વિશ્વામિત્રી નદીની કેપેસિટી જે 750 ક્યુમેક હતી એમાંથી 1140 ક્યુમેક કરવામાં આવી. સાથે સાથે આજવાનું ડ્રેજિંગ કરી અને લગભગ 5 લાખ ઘન મીટર માટી કાઢવામાં આવી. એવી જ રીતે પ્રતાપપુરાનું ડ્રેજિંગ કરીને એમાંથી 15 લાખ ઘન મીટર માટી કાઢવામાં આવી છે. દેણાનું નવું સરોવર બનાવ્યું છે. અલગ અલગ ઝોનની જે નેચરલ કાંસો હતી એનું રિસેક્શનિંગ, વાઇડનિંગ, જંગલ કટિંગ કર્યું છે. સાથે જે કવર્ડ પાકી કાંસો હતી એના 500 કરતાં વધુ જગ્યાએ સ્લેબ તોડી અને એનું પણ ડિસિલ્ટિંગ કર્યું છે. પાણીની વાત કરીએ તો રાયકા ખાતે ડબ્લ્યુટીપી મંજૂર કર્યા છે, નિમેટા ખાતે 2 ડબ્લ્યુટીપી મંજૂર કર્યા છે. આગામી સમયમાં જે જે કામો કરવાના છે એના પણ 1840 કરોડ ડીપીઆર બનાવી અને રાજ્ય સરકારમાં મંજૂરી અર્થે મોકલવામાં આવ્યા છે. ખાસ કરીને પોઈચાનો નવો ડબ્લ્યુટીપી બનશે, અનગઢનો નવો ડબ્લ્યુટીપી બનશે, સિંધરોટ ફેઝ 2 અંતર્ગત બીજા 150 એમએલડીની કેપેસિટીમાં વધારો કરવામાં આવશે, ધોળકામાં 50 એમએલડીની કેપેસિટીમાં વધારો કરવામાં આવશે. કપુરાઈ પાસે કેનાલ બેઝ 200 એમએલડીનો નવો ડબ્લ્યુટીપી બને એટલે 2050માં 1495 એમએલડીની જરૂર પડે એ કામ આવનારા 2થી 3 વર્ષમાં પૂર્ણ કરવામાં આવશે. એવી જ રીતે 660 એમએલડીના એસટીપી કાર્યરત છે, અને 510 એમએલડી પાણી સુરતનું પાણી ઉત્પન્ન થાય છે. 2050 સુધીમાં આ રિક્વાયરમેન્ટ લગભગ 1000 એમએલડીની આસપાસ થશે. એ પણ આવનારા 1-2 વર્ષમાં નવા જે એસટીપી છે, ખાસ કરીને અટલાદરાના બે એસટીપી છે, કપુરાઈનો એક એસટીપી છે અને છાણીનો એસટીપી છે, આને રિનોવેટ કરી અને એસટીપીની કેપેસિટીમાં વધારો કરવામાં આવશે. Vadodara શહેરમાં માંડવીનો દરવાજો જે જર્જરિત થયો છે એને રિપેર કરવા માટેની ટેન્ડરિંગ પ્રક્રિયા પતી ગઈ છે. લાલ કોર્ટમાં એક્ઝિબિશન કમ મ્યુઝિયમ બનાવવાનું જે કામ છે એ પણ મંજૂર કરી દેવામાં આવ્યું છે. આગામી સમયમાં ન્યાય મંદિરનું કામ પણ મંજૂર થાય એ પ્રકારના આ આયોજન છે. ચારે ઝોનમાં સ્વિમિંગ પુલ બને, ચારે ઝોનમાં લાઇબ્રેરી, યોગા સેન્ટર બને અને સોશિયલ એન્જિનિયરિંગ માટે દરેક વોર્ડમાં ત્રણ ચાર પ્લોટો આઈડેન્ટિફાઈ કરી, એનું ફેન્સિંગ કરી અને એને ઇયરમાર્ક કરવામાં આવે કે આ પ્લેગ્રાઉન્ડ તરીકેનો ઉપયોગ કરવામાં આવશે, વડીલ વિસામો તરીકે ઉપયોગ કરવામાં આવશે, વેજીટેબલ માર્કેટ શિફ્ટ કરવામાં આવશે, પે એન્ડ પાર્કની સુવિધા ઊભી કરવામાં આવશે. આ વખતે અર્બન યર તરીકે Gujarat સરકાર ઉજવી રહ્યું છે, ત્યારે અર્બન યરમાં સિટીઝન એન્ગેજમેન્ટ માટે રાત્રિ before Navratri, Diwali carnival, shopping festival આવા તમામ કાર્યક્રમો કરવામાં આવશે, જેથી કરીને મેરેથોન દોડ, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે, એના અંતર્ગત પણ ઘણા કાર્યક્રમો Vadodara શહેર દ્વારા કરવામાં આવશે. ખાસ કરીને Vadodara માં સ્પોર્ટ્સની ફેસિલિટી વધે, જેથી કરીને યંગ જનરેશનને પોતાની ટેલેન્ટ બતાડવાનો મોકો મળે, એ પ્રમાણે જે સ્ટેડિયમમાં નાના મોટા રિનોવેશન કરવાના છે અથવા નવા સ્ટેડિયમ બનાવવાના છે, વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાના હોય, કન્વેન્શન સેન્ટર બનાવવાનું હોય, અર્બન હાટ બનાવવાનું હોય, આ તમામ કામગીરી એટલે કે Vadodara શહેરનો એક ઇન્ક્લુઝિવ ગ્રોથ થાય, લોકોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો થાય, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસમાં વધારો થાય અને લોકોની હેપીનેસ વધે, એ પ્રમાણે Vadodara સાચા અર્થમાં સ્માર્ટ સિટી બને, ગ્રીન સિટી બને, સસ્ટેનેબલ સિટી બને અને રેઝિલિયન્ટ સિટી બને. ક્લાઇમેટ રેઝિલિયન્સ ઊભું થાય, સાથે સાથે ડિઝાસ્ટર રેઝિલિયન્સ ઊભું થાય, એ દિશામાં કોર્પોરેશન Vadodara મહાનગરપાલિકાનો સર્વાંગી વિકાસ થાય એ દિશામાં કામગીરી કરી છે. વિકાસની સ્પીડમાં વધારો કરવામાં અમે લોકો સફળ રહ્યા છે. અત્યાર સુધીમાં 4000 કરોડ કરતાં વધુ કરોડના કામ છેલ્લા 2 વર્ષમાં મંજૂર કર્યા છે અને કોર્પોરેશન જે છેલ્લા 10 વર્ષનો એવરેજ ગણીએ તો 600 કરોડનો કેપિટલ એક્સપેન્ડિચર કરતું હતું, એની સામે અમે 1550 કરોડનો કેપિટલ એક્સપેન્ડિચર કરી શક્યા છે. એટલે કહી શકાય કે અઢી ગણી જેટલી વિકાસની સ્પીડમાં વધારો થયો છે. વિકાસના મુખ્ય આયામોમાં સ્પીડ, સ્કેલ, ક્વોલિટી અને નાગરિકોનું સેટિસ્ફેક્શન રહે એ પ્રમાણે પ્રામાણિકતાથી, ઓનેસ્ટીથી, પારદર્શિકતાથી વહીવટ કરવાની કોશિશ કરી છે. આ વખતે વિશ્વામિત્રીના કામ પછી વરસાદે વિરામ પણ લીધો, એટલે કુદરતની મહેરબાની અને માનવ બળનો ઉપયોગ કરી અને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું છે એના લીધે પૂરની પરિસ્થિતિ આ વખતે ઊભી નથી થઈ. આપણા સૌ માટે સદભાગ્યની વાત છે. આવનારા સમયમાં વિશ્વામિત્રી રિવર બેંક પ્રોજેક્ટ પણ સારી રીતે થાય અને જે લાંબા ગાળાના આયોજનો છે એના પણ એક પછી એક આયોજનો કરવામાં આવે. હાઈવેને સમાંતર બંને બાજુની વરસાદી કાંસ વાઇડનિંગ, રિસેક્શનિંગ કરવાથી આ વખતે પૂર્વ વિસ્તારોમાં પણ પાણીની આવક ઓછી આવી છે વરસાદી પાણીની, એટલે પાણી ભરવાની સમસ્યામાં ઘટાડો થયો છે.
જે પરશુરામ ભટ્ટામાં જે પાણી ભરાયું છે એમાં નવીન ડ્રેનેજ લાઇન નાખવાની છે, એનું કામગીરી કરવામાં આવશે. એ રીતે જે તળાવ ઉંડેરા ઓવરફ્લો થયું એના માટે એને લક્ષ્મીપુરા તળાવ સાથે કનેક્ટ કરવાનું કામગીરી પણ મંજૂર કરી દેવામાં આવી છે, પરંતુ વરસાદને લીધે કામગીરી વરસાદ પછી ચાલુ કરવામાં આવશે. સાથે સાથે ઉડા દ્વારા એ જે લો લાઇંગ રોડ છે એને પણ હાઇટ પર લેવામાં આવશે. Vadodara શહેરમાં જે કંઈ ખાડા પડ્યા છે, વરસાદની સિઝનમાં વોટર લોગિંગને લીધે ઘણી જગ્યાએ ખાડા પડ્યા છે, એને પણ યુદ્ધના ધોરણે હાઈ ટેકનોલોજીનો ઉપયોગ કરી હોટ મિક્સથી, કોલ્ડ મિક્સથી, વેટ મિક્સથી અને રોડાચરોથી આ તમામ પેચવર્ક પૂર્ણ કરવામાં આવશે. જે જેટ પેચર મશીન છે એનો પણ ઉપયોગ કરવામાં આવશે, એફબીઆર ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવશે અને જે જે રોડો નવેસરથી બનાવાશે એનું કાર્પેટ સિલકોટ પણ કરવામાં આવશે. કહેવાનો મતલબ કે Vadodara શહેર સ્વચ્છતામાં આખા ભારતમાં 18મા રેન્કે આવ્યું છે અને મોસ્ટ પ્રોમિસિંગ સિટી તરીકે Vadodara પહેલા નંબર છે અને the safest city of ઇન્ડિયામાં Vadodara એ સેકન્ડ રેન્ક હાંસિલ કર્યો છે. ઉત્સવપ્રિય નગરીમાં તમામ ઉત્સવો શાંતિપ્રિય રીતે ઉજવાય છે. ખાસ કરીને દશામાનો તહેવાર હોય કે ગણપતિનો તહેવાર હોય, લોકોની સુખ સગવડમાં સુખ સુવિધામાં વધારો થાય, શ્રદ્ધાળુઓની શ્રદ્ધા તૂટે નહીં એ પ્રમાણેના આયોજન કર્યા છે. ખૂબ સારા પ્રકારના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભા કર્યા છે. પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ સારો સાથ સહકાર મળ્યો છે. અમારા પાંચેય પદાધિકારીઓ સંગઠિત રહી અને તમામ કાર્યક્રમોમાં અમે લોકોએ સાથ સહકાર આપ્યો છે. ખાસ કરીને Vadodara શહેરમાં કમિશનર અત્યારે શ્રી અરુણ મહેશ બાબુ અને એની પહેલાં શ્રી દિલીપ રાણા સાથે ખભાથી ખભા મિલાવી અને Vadodara નો સર્વાંગી વિકાસ થાય એ માટે પ્રયત્નો કર્યા છે. એનું જ ફળ છે કે આજે આપણે Vadodara શહેરમાં વિકાસ એ ગતિ પકડી છે. હજુ મને લાગે છે કે આ જે પ્રોજેક્ટ પૂર્ણ થશે તો હજુ 1-2 વર્ષમાં આ પ્રોજેક્ટ પૂરો થતાં વિકાસ આપણને દેખાશે. નાગરિકોએ પણ ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે અને જે જે નાગરિકોની આકાંક્ષાઓ છે એ પરિપૂર્ણ થાય, સંવેદનશીલતાથી તમામ કમ્પ્લેનનો નિકાલ થાય એ માટે પ્રમાણિક પ્રયાસ કર્યા છે.